મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વિજયી બની હેટ્રિક નોંધાવશે તેવો સુરતીઓને દ્રઢ વિશ્વાસ હતો. સુરતના કેટલાક નવયુવાનોએ પંદર દિવસ પહેલા જ મોદીના વિજયી ગીત બનાવવાની તૈયારી આરંભી દીધી હતી. આ ગીતમાં તેમણે મોદીની સરખામણી બરાક ઓબામા સાથે કરી છે. આ ગીતના શબ્દો છે, Modi doing better than Obama. લોકો દ્વારા પણ આ ગીતને સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
અમારી જે ફિલિંગ્સ હતી, અમે જે રીતે આઈડોલ માનીએ છીએ, જે રીતે અમારા આદર્શ માનીએ છીએ મુખ્યમંત્રીશ્રીને, તો તેના પરથી અમને એવો વિચાર આવ્યો કે જો મુખ્યમંત્રીશ્રી આટલું સારું કાર્ય કર્યું અને સતત બે ટર્મથી ચૂંટાઈને આવે છે, તો એક વસ્તુ નિશ્ચિત છે કે હેટ્રિક એમની જ છે અને હેટ્રિક થઈ છે. તો અમે અગાઉથી જ શરૂ કરી દીધી હતી મહેનત કે અમે વિજય સોંગ બનાવીએ અને આ સોંગ દ્વારા અમારી જે ફિલિંગ્સ છે તે અમે લોકો સુધી પણ પહોંચાડીએ અને એમના સુધી પણ પહોંચાડી શકીએ.
મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આદર્શ માનતા સુરતના નવયુવાનોએ તેમના આ વિજયી ગીતમાં હિન્દી, Gujarati અને અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કર્યો છે.
રમત રાજકારણની ને તું જ ખરો એનો ખેલી, હો મોદી તું ખરો એનો ખેલી.
ગીતમાં મોદીને દિલ્હીની રાજગાદી પર બેસવા માટે આહવાન પણ કરાયું છે. એટલું જ નહીં, દિલ્હીમાં તેઓ Gujarat જેવો વિકાસ કરે તેવો ઉલ્લેખ પણ આ ગીતમાં કરાયો છે.
મ્યુઝિક આપણે વેસ્ટર્ન ટાઈપનું રાખવાની ટ્રાય કરી છે, જેથી આપણે યુવાઓને વધારે આકર્ષી શકીએ. પંદરથી વીસ દિવસની મહેનત છે. લિરિક્સ લખાયું, પછી ધીમે રહીને કોમ્પોઝિશન થયું. આજે જેમ તમે જોયું તેમ રેકોર્ડિંગનું કામ ચાલે છે. આના ઉપર હજુ માસ્ટરિંગ કરશું, એટલે એક ફાઇનલ ગીત બનતા હજુ પણ થોડા દિવસો લાગશે આને.
સુરતના યુવાનો ટૂંક જ સમયમાં આ ગીતને પૂરેપૂરું તૈયાર કરી લેશે. મોદીની હેટ્રિક પ્રસંગે તૈયાર કરવામાં આવી રહેલા આ ગીતને લોકો સમક્ષ મૂકવા સુરતી લાલાઓ તત્પર છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, V T V, Surat.